પોરબંદરના સાંઇબાબા મંદિર પાછળના વિસ્તારમાં પેશકદમી થયેલ હોવાથી મનપા દ્વારા આખરી નોટિસ આપવામાં આવતા મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. પેશકદમી દૂર કરવા મનપા તંત્રએ મક્કમતા દર્શાવી છે, જ્યારે સ્થાનિકોએ બધી જ જગ્યા પર બુલડોઝર ન ફેરવવા રજૂઆત કરી હતી. આથી સ્થાનિકોની રજૂઆતના પગલે હાઈકોર્ટના આદેશથી મ્યુનિસિપલ કમિશનર દ્વારા સુનાવણી હાથ ધરાઈ હતી. પોરબંદર મહાનગરપાલિકા બન્યા બાદ પેશકદમી દૂર કરવાની કાર્યવાહી શરૂ થઈ છે. વિવિધ વિસ્તારોમાં નોટિસ આપવામાં આવી અને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવી રહ્યા છે. મનપા દ્વારા સાંઇબાબા મંદિર પાછળના વિસ્તારમાં બે વખત નોટિસ આપી ગેરકાયદેસર બાંધકામ સ્વૈચ્છિક રીતે દૂર કરવા જણાવ્યું હતું. તેમ છતાં દબાણ દૂર ન થતાં મનપા દ્વારા આખરી નોટિસ આપવામાં આવી હતી. મનપાએ એ નોટિસ આપ્યા બાદ સ્થાનિકોએ હાઈકોર્ટ સુધી પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિકોને આધાર પુરાવા સાથે મનપા ખાતે રજૂઆત કરવા જણાવ્યું હતું. આથી પાંત્રીસ અરજદારોને સુનાવણી માટે મહાનગરપાલિકાએ બોલાવવામાં આવ્યા હતા. સમગ્ર મામલા અંગે વાત કરીએ તો સાંઇબાબા મંદિર પાછળ પાણીનું વહેણ છે અને તળાવ છે, જેના પર સ્થાનિકોએ દબાણ કર્યું છે. દબાણના કારણે વરસાદી પાણીનો નિકાલ થઈ શકતો નથી અને આ દબાણના કારણે રાજીવનગર વિસ્તાર ગત ચોમાસે વરસાદી પાણીમાં ગરકાવ થયો હતો અને લોકોની ઘરવખરીને પણ વ્યાપક નુકસાન થયું હતું. જેથી દબાણ દૂર કરવા મનપા મક્કમ બની છે. બીજી તરફ મનપા ખાતે આવેલ સ્થાનિકોએ જણાવ્યું હતું કે વરસાદના પાણીના નિકાલ માટે અને નરસંગ ટેકરી વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યામાંથી મુક્તિ મળે તે યોગ્ય છે અને સ્થાનિકો સહકાર આપે છે. પાણીના વહેણ આડે આવતા કેટલાક મકાન દૂર કરવા માટે આસામીઓ તૈયાર છે, પરંતુ અન્ય સ્થાનિકોના રહેણાંક પર બુલડોઝર ફેરવવામાં ન આવે તેવી રજૂઆત કરી હતી. આવા સ્થાનિકો પાસે કોઈ અન્ય વિકલ્પ ન હોય, જેથી આવા સ્થાનિકો બેઘર બની જશે તેવું પણ જણાવ્યું હતું. ત્યારે મનપા દ્વારા આગળ શું કાર્યવાહી કરવામાં આવે તેના પર સૌની નજર છે.
સાહેબ, આજે જે સુનાવણી છે, બધા બોલાવ્યા છે તે લોકો.
રાજીવનગર અ, અ, ગત વર્ષે પોરબંદર શહેરમાં ખૂબ ભારે વરસાદ પડેલો, એના કારણે અ, શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થયેલ. અ, રાજીવનગરમાં પણ ગ- ગત વર્ષે ઘરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા થયેલ. અ, એ અનુસંધાને આપણે જે અ, જે સ્ટોર્મ વોટરની સફાઈની કામગીરી ચાલુ કરેલ છે. વધુમાં જે અ, અ, વરસાદી પાણીના નિકાલમાં જે દબાણો થયેલા છે એ દબાણો દૂર કરવા માટે અમે સ્વેચ્છાએ દૂર કરવા માટે જે તે ઈસમોને નોટિસો આપેલ છે. એ અનુસંધાને કેટલાક વ્યક્તિઓ નામદાર હાઈકોર્ટમાં અ, પિટિશન દાખલ કરેલ. નામદાર હાઈકોર્ટે એ, એમનું પિટિશનનો નિકાલ કરી અને સૂચના આપેલ છે કે એમને રજૂઆતો સાંભળવામાં આવે. એ અનુસંધાને અગાઉ એ લોકો લેખિત રજૂઆત આપી ગયેલા છે સત્તર એપ્રિલના રોજ. ત્યારબાદ આજે એમની સુનાવણી રાખેલી છે અને સુનાવણી રાખ્યા બાદ યોગ્ય તે નિકાલ કરવામાં આવનાર છે.